તો આ કોઈ ગાંઠે પછી આ મક્કમ થયું. બૂથ પ્રમુખો અને એની ઉપરના સૌ શક્તિ કેન્દ્ર સહિત પ્રભારી સહિતના અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત આગેવાનોના આજના સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આગળ જઈ અમિતભાઈ, આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમદાવાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અમિતભાઈ શાહ, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા, શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા સાથી સાંસદ ત્રણ ટર્મથી અમે સાથે હતા એવા doctor Kiritbhai Solanki, doctor H S Patel ઉમેદવાર અને સાથી સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા ઉમેદવાર શ્રી શ્રી કેસી પટેલ પૂર્વ મહામંત્રી, શ્રી પ્રદીપસિંહજી પૂર્વ રાજ્યકક્ષાના ગૃહમંત્રી, શ્રી અર્જુનસિંહ, શ્રી મહામંત્રીઓ શ્રી જીતુભાઈ ભગત, ભૂષણભાઈ ભટ્ટ અને પરેશભાઈ લાખાણી, શ્રી અમુલભાઈ ભટ્ટ, કૌશિકભાઈ બાબુસિંહ જાદવ, ડૉક્ટર અશોકભાઈ પટેલ, દિનેશભાઈ કુશવાહ, દર્શનાબેન વાઘેલા, પાયલબેન કુકરાણી, કંચનબેન રાદડિયા, દીપિકાબેન સરડવા, નૈષદભાઈ શાહ, બાબુભાઈ ઝડપિયા અને સુરેશભાઈ પટેલ.
બધા નામ બામ નહીં કરવાના. બોલવાનું ચાલુ કરે ને ત્યારથી જ કરવાનું.
આ તમે આગળ જોયા છે કે ત્રણે ત્રણ વક્તાઓને મેં સૂચના આપી હતી કે કોઈનું નામ નહીં બોલતા, મારે બધાનું નામ બોલવું છે અને સમય બચાવવો છે, એટલે કોઈનું નામ નહીં લીધું. એમાં મેં જ એમને સૂચન કર્યું હતું, એટલે કોઈ એમના પર ગુસ્સો નહીં કરતા. આપણે તો કે મારું નામ નહીં લીધું, ખુરશીમાં બેસો તો કે આગળ કેમ બેસાડો, મને કેમ પાછળ બેસાડો, એટલે આપણે નીચે બેસીએ છીએ. બૂથ પ્રમુખોની આજની આ મિટિંગ એટલા માટે અત્યંત આવશ્યક છે કે ભારતીય જનતા પાર્ટીની આ તાકાત, એ તાકાત કઈ દિશામાં જઈ રહી છે અને કઈ દિશામાં જવું જોઈએ એ નક્કી કરવા માટે આજની આ મિટિંગ બોલાવવામાં આવી છે. લગભગ સાડા છ હજાર લોકોની આ ઉપસ્થિતિમાં આજની આ મિટિંગમાં આપ સૌ હાજર છો ત્યારે હું કોઈ ભાષણ કરવા માંગતો નથી, પણ હું આપની સાથે વાર્તાલાપ કરવા માંગુ છું. કેટલાક પ્રશ્નો કહીશ તો જવાબ આપજો, તમને પણ પ્રશ્નો પૂછવાનો અધિકાર છે. ચાલશે? એક સાથે નહીં બોલ્યા, ચાલશે?
અમદાવાદ શહેરને હવાઈલો હવાઈલો ના ચાલે ભાઈ. મિત્રો, હું જ્યારે પ્રદેશ અધ્યક્ષ બન્યો ત્યારે મેં કહ્યું હતું કે એકસો બ્યાસીમાંથી એકસો બ્યાસી સીટ આવશે. યાદ છે તમને? કોઈ વિશ્વાસ હતો વાતમાં? ના હતો, ના તો પાડો. પણ મને વિશ્વાસ હતો તમારામાં, તમારી તાકાતમાં, તમારી ટેલેન્ટમાં, આ તમારી શક્તિના આધારે મેં કહ્યું હતું કે એકસો બ્યાસીમાંથી એકસો બ્યાસી સીટ જીતીશું. અને આ વાતને એટલા માટે ફરી આજે દોહરાવવી પડે છે કે ફરીથી ઇલેક્શન છે. ગયા વખતે આપણે એકસો બ્યાસી મેળવવામાં કોઈક જગ્યાએ અટકી ગયા. એકસો ને છપ્પન સીટ પર અટક્યા પછી ત્યારે નેશનલ એક્ઝિક્યુટિવમાં મારે જ્યારે ગુજરાતનું રિપોર્ટિંગ કરવાનું હતું ત્યારે મારો પહેલો શબ્દ હતો કે મારી આંખમાં આંસુ નથી દેખાતા, પણ મારું હૃદય રડે છે કે અમે છવ્વીસ સીટ હારી ગયા. હું તમને આ ફરી એટલા માટે યાદ કરાવું છું કે ફરી ઇલેક્શન છે. ગયા વખતે જે ભૂલ થઈ એવી ભૂલ ફરી ન થાય, અને એ શું ભૂલ હતી એ મારે તમને કહેવું છે. તમને બધાને યાદ હશે, એક વાર્તા આપણે સાંભળતા હતા કે એક ગામમાં ગામના લોકો ભેગા થયા કે કાલે શ્રાવણ સોમવાર છે, આપણે બધા જ ગ્રામજનો એક એક લોટી દૂધ મહાદેવને ચડાવી આવશું એવો સંકલ્પ કર્યો, એવો નિર્ણય કર્યો. એમાં એક ભાઈને એમ લાગ્યું કે આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું હોય તો પાણી ચડાવી દે તો શું ફરક પડે? પણ સવારે મહાદેવ પર ફક્ત પાણી ચડ્યું, દૂધ કોઈ લાવ્યું જ નહીં. દરેક જણને એમ લાગતું હતું કે બીજા બધા લઈને આવશે, મારું શું કામ છે? તમને પણ કહું છું કે તમારું કામ તમે જ કરજો, બીજા પર આધાર રાખતા નહીં. નહીં તો આ પાણી ચડશે મહાદેવ પર, દૂધ નહીં ચડે. મિત્રો, ફરી આપણે આગલી વાત સાથે તંતુ જોડું છું કે આપણે જ્યારે બે હજાર બાવીસનું ઇલેક્શન લડ્યા ત્યારે આ પાર્ટીને ગુજરાતની અંદર ચાલીસ લાખ મત મળ્યા, કોંગ્રેસ પાર્ટીને કુલ મળીને એંસી લાખ મત મળ્યા અને ભારતીય જનતા પાર્ટીને કુલ મળીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા. કોંગ્રેસ કરતા અઠ્યાસી લાખ વધારે, આ પાર્ટી કરતા એક કરોડ ને અઠ્ઠાવીસ લાખ વધારે લીડની વાત કરું છું. આટલા બધા મત મળ્યા. કોંગ્રેસને જો આપણે મુખ્ય હરીફ ગણીએ તો એના સામે પણ આપણે અઠ્યાસી લાખની લીડ હતી. અને છતાં આપણી ભૂલ, કોઈને કોઈ જગ્યાએ પાણી ચડાવવામાં ભૂલ થઈ અને એના કારણે ફક્ત ત્રણ લાખ ને પાંચ હજાર મત ઓછા પડવાને કારણે આપણે છવ્વીસ સીટ હારી ગયા.
આ માહિતી છે તમને? ભાઈ જવાબ તો આપો, હા કે ના? તો આ માહિતી તમને ખ્યાલ આવે છે કે કઈ ભૂલ થાય કે ન થવી જોઈએ. આપણે ગીર સોમનાથ ફક્ત નવસો ને બાવીસ મતે હાર્યા, આપણે ખંભાત સાડત્રીસો મતે હાર્યા, આપણે ગારિયાધાર ત્રણ હજાર મતે હાર્યા, બોટાદ ત્રણ હજાર હાર્યા, માણાવદર ત્રણ હજાર હાર્યા, પોરબંદર પાંચ હજાર હાર્યા, આકલામાં આપણે સત્તાવીસો મતે હાર્યા, આ જિગ્નેશ મેવાણીની સીટ ચાર હજાર હાર્યા, ચાણસ્મા ચૌદસો મતે હાર્યા, ખેડ બ્રહ્મા ફક્ત સોળસો મતે હાર્યા, દાંતા આપણે ફક્ત બે હજાર મતે હાર્યા, વિજાપુર આપણે સાત હજાર હાર્યા. પાંચ હજારથી ઓછી લગભગ વીસ સીટ એ આપણે ગુમાવવાને કારણે આપણે એકસો ને છોતેર પર પહોંચતે, એના બદલે આપણે એકસો ને છપ્પન પર અટકી જવું પડ્યું. આ એકસો ને છપ્પન સીટ પણ કેમ આવી? આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા, ગુજરાતમાં અને દેશમાં કરેલા વિકાસના કામો, આ દેશના અને ગુજરાતના મતદાતા ભાઈ બહેનો સાથે એમનો એમનો સંવાદ, ગુજરાતના મતદાતાઓનો મોદી સાહેબ પરનો વિશ્વાસ અને એના કારણે મોદી સાહેબના આ નામને કારણે અને આદરણીય આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એમના સમયમાં આખું ગુજરાત ખૂંદી વળ્યા, એમને ખબર હતી કે કઈ સીટ પર કોણ જીતે, કયો કાર્યકર્તા સક્ષમ છે, અને ઉમેદવાર નક્કી કરવામાં એમની જે કડીરૂપ ભૂમિકા, જે માર્ગદર્શન મળ્યું. ત્રીજો યશ જાય છે ગુજરાતના સૌ મતદાતા ભાઈ બહેનોનો કે એમણે મોદી સાહેબ પર વિશ્વાસ કરીને આપણા ઉમેદવારો કંઈક બધા જ એમને ગમતા નહોતા એવું નહોતું, પણ એમણે એમના ગમા અણગમાને સાઈડમાં મૂક્યા અને મોદીજીને જીતાડવા છે એવી ભાવના સાથે એમણે એ ઉમેદવારોને મતો આપ્યા અને એના કારણે આપણે એકસો ને છપ્પન સીટ જીતી શક્યા. હવે બીજા તમને ફિગર મારે કહેવા છે. ભારતીય જનતા પાર્ટીના હમણાં અમિતભાઈ બધા લખીને લાવ્યા હતા, મારે તો બધા મોડે થઈ ગયા છે કે રોજ એમાં જ કામ કરીએ છીએ, તમે ચેક કરી લેજો ગમે ત્યારે. પણ એક કરોડ ને તેર લાખ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં આપણા પ્રાથમિક સદસ્ય છે અને ચુમ્મોતેર લાખ પેજ કમિટીના સદસ્યો ગુજરાતમાં છે. આ બે વચ્ચેનો તફાવત પણ સમજી લેજો. પ્રાથમિક સદસ્ય એટલે મારા ઘરમાં હું હોઉં, મારી પત્ની, મારા દીકરો, મારી એની વાઈફ, અમે ચાર લોકોએ, પાંચ લોકોએ, દરેક જણ પ્રાથમિક સદસ્ય બની શકે.
પણ પેજ કમિટીનો સદસ્ય એ તો એક ઘરમાંથી માત્ર એક જ વ્યક્તિ બની શકે. એનો અર્થ એવો થયો છે કે ગુજરાતની અંદર ચુમ્મોતેર લાખ ઘરોની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા બેઠો છે. હવે આ ચુમ્મોતેર લાખ લોકોના ઘરમાં જો ત્રણ મતનો એવરેજ ગણીએ ને, કોઈમાં બે હોય, કોઈમાં ચાર હોય, ત્રણની એવરેજ ગણીએ તો બી બે કરોડ ને બાવીસ લાખ મત એ ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શનમાં મળવા જોઈએ. મળી જશે? તમારી તૈયારી છે? તો ગયા વખતે આપણને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા અને આ વખતે જો બે લાખ બે કરોડ બાવીસ લાખ મત મળે તો ચોપન લાખ મતની લીડ આપણને મળે. હવે ગયા વખતે અમારા ડોક્ટર સોલંકી સાહેબ કેટલા મતે જીત્યા હતા? ત્રણ ને પચીસ જીત્યા હતા. હવે આજે ચોપન લાખ વધારે આવવાના અને ગયા વખતે જે મતો મળ્યા એમાં જો ચોપન લાખમાં આપણે આ સો સીટો એવી છે કે જેમાં ઓછા મતો મળ્યા હતા, બબ્બે લાખ કરીએ તો પાંચ લાખની લીડ તો આ દિનેશભાઈ મકવાણા આ વખતે લઈ જ જવાના છે. ચાર લાખ એકત્રીસ હજાર મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એચ એસ પટેલને મળ્યા હતા. સાચો ફિગર છે ને ભાઈ? ચાર ચોત્રીસ હતા, એકત્રીસ બદલે ત્રણ હજાર વધારે. લીડની વાત કરું છું, આપણે તો ફિગર લીડની જ કરીએ છીએ. અને આ વખતે જો એનામાં બે લાખ ઉમેરાય તો સાડા છ સાત લાખ સુધી એ તો પહોંચી જ જવાના છે. મારો આજ દિન સુધીનો રેકોર્ડ છે છ લાખ નેવ્યાસી હજાર, એ સાત લાખ પર પહોંચી જાય એને હું અભિનંદન આપું છું. અમિતભાઈ શાહ સાહેબ દસ લાખ પર પહોંચે એવી એમને શુભેચ્છા પાઠવું છું. પણ એ શુભેચ્છા પૂર્ણ કરવા માટેની જવાબદારી તો તમારા બધાની છે મિત્રો. કોઈ પ્રશ્ન છે તમને? તો હું તમને ફક્ત દસ મિનિટ પંદર મિનિટ તમારી પાસે લેવા માંગુ છું. તમે કામ કરો છો. મેં હમણાં બે ત્રણ દિવસ પહેલા એક આણંદના કાર્યક્રમમાં એવું કહ્યું, બધા જ બૂથના પ્રમુખોને કહ્યું કે હું પ્રમુખ તરીકે મારી પાસે કોઈ જાદુઈ લાકડી નથી કે હું બધી સીટ જીતાડ દઉં, પણ કાર્યકર્તાઓની તાકાતનો અંદાજ હોવાના આધારે હું આ નિવેદનો કહેતો હોઉં છું કે આટલી સીટ જીતશું, આટલા મતે જીતશું. મને એક ભાઈ પત્રકારનો ફોન આવ્યો, મને કે તમે આવું કેમ કહ્યું? મેં કીધું કહ્યું એટલે કેમ કહ્યું એનો શું અર્થ? કે તમારો કોન્ફિડન્સ ઓછો થયો લાગે છે. મેં કીધું કોન્ફિડન્સ તો હાઈ છે, અમે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ સીટ મતોથી જીતવાના સંકલ્પ સાથે આગળ વધીએ છીએ.
તો અમારો કોન્ફિડન્સ તો હાઈ છે, પણ કાર્યકર્તાઓ મારી પર આધાર રાખે કે આ પ્રમુખ પાસે કઈ જાદુ લાકડી હોય ને ફેરવી દે તો આપણે કંઈ કરવાનું નહીં, લીડ આવી જાય. હવે આવું જો તમે માની લો તો નુકસાન થાય કે નહીં? એટલે મારે ક્લિયર કરવું પડે કે નહીં કે જે કંઈ જાદુ લાકડી છે ને એ બધી તમારા હાથમાં જ છે મિત્રો. અને એટલા માટે આ વધુમાં વધુ લીડથી જીતવા માટે મારી આપ સૌને શુભેચ્છા સાથે એક સલાહ છે કે હું તમને કેટલીક વાત કરવા માંગુ છું. એ વાતનો જો તમે અમલ કરશો ને તો કેટલીક જગ્યાએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત એવી ભવ્ય હશે કે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જમા થઈ જશે. તો હું જે કહીશ તે તમે કરશો? બધા એક સાથે કહો, કરશો? કરશો તો ચોક્કસપણે તમારી અપેક્ષા કરતા વધારે લીડ આવશે. મારે કહેવું એટલું જ છે કે આવતીકાલે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને એ સ્થાપના દિવસે બધાને ઝંડી પહોંચાડવાનું કામ તમને આપ્યું હશે. આપ્યું છે? પહોંચાડી દીધી કે બાકી છે? આ પ્રમુખ છે ને તમારા અમિતભાઈ, એમાં તમને કેટલા ધક્કા ખવડાવ્યા? તમને પહેલા કહ્યું હશે કે લાભાર્થીને મળી આવો, પછી કહ્યું હશે કે વડીલ વંદના કરી આવો, ત્રીજી વાર કહ્યું હશે કે દિવ્યાંગ ભાઈ બહેનોને મળી આવો, પેજ કમિટીને વેરિફિકેશન કરી આવો. અમિતભાઈ, એવું ના હોય. એવું હોય ભાઈ કાર્યકર્તાને આટલું તકલીફ અપાય? આવતીકાલે તો તમારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના કાર્યક્રમ હશે. પરમ દિવસે સવારથી તમે બધાને ઝંડી આપી એવું માની લઉં છું, પણ પરમ દિવસે સવારે અને કાલે સવારે પહેલા અથવા તો કાલે સાંજે અહીં જે બૂથ પ્રમુખો બેઠા છે, બૂથના નેતા છે અને એની પાસે ચૌદ જણની ટીમ છે, પોતે અને બીજા તેર લોકો છે. ભાઈ, પાક્કું છે ને? આ ચૌદે ચૌદની મિટિંગ આવતીકાલે સાંજે અથવા પરમ દિવસે બૂથ પ્રમુખે પોતાના ઘરે બોલાવવાની છે. ઘરે બોલાવી શકશો? ઘરવાળી માની જશે? તમારું ઘરમાં ઉપજે છે?
મારું નથી ઉપજતો, અમારા આદરણીય મુખ્યમંત્રીનો પણ નથી ઉપજતો, મેં જોયું છે. પણ તમે કહો છો એટલે માની લઉં, પણ જેનો ઘરમાં ના ચાલતું હોય ને એ તમે બહેનને કહેજો કે હું નરેન્દ્ર મોદી સાહેબની જીત માટેની ભવ્ય જીત માટે હું આ મિટિંગ ઘરે બોલાવું છું, તો બેન ચોક્કસ બધાને નાસ્તો બી કરાવશે ને ચા બી પીવડાવશે, કે મોદી સાહેબનું કામ કરવાનું છે. અને આ મિટિંગની અંદર બૂથ પ્રમુખોએ જે તમારા બૂથની અંદર એક હજાર મતદારો છે, લગભગ ત્રીસ બત્રીસ પેજ હશે, અને દરેક બૂથમાં તમારી પાસે દોઢસો જે પેજ કમિટીના સભ્યો છે, એનો મતલબ છે કે એક પેજ પર પાંચ, આવા બબ્બે પેજ તમારે તમારા આ ટીમને આપવાનું છે. અને મેં તો ડેટા આપ્યો છે એમને પણ કે તમારા અહીંયા આ ત્રીસ જણ જે છે એનો અર્થ છે કે લગભગ દસ ઘર છે, બે પેજ પર વીસ ઘર છે, એમાં પાંચ પાંચ ઘરોમાં આપણો કાર્યકર્તા પેજ કમિટીના બેઠો છે. એ કોણ છે એના કલર કોડથી પણ આપણે નામ આપ્યા છે કે કલર પરથી ખબર પડશે કે આ પેજ કમિટીનો સભ્ય છે, આ લાભાર્થી છે, આ અહીંયા વડીલો છે, આ ઘરમાં દિવ્યાંગ છે, આ કોઈને કોઈ હોદ્દા પર રહ્યા છે અથવા તો કોઈના કોઈ હોદ્દા પર આજે ચાલુ છે. આ બધું જ તમને એમાં મળી જાય. પણ કદાચ તમને મળ્યું હોય તો તમે જોયું ના હોય, એટલે મારે એટલું જ કહેવું છે કે બબ્બે પેજ તમે જ્યારે આપો એમાં ફક્ત પેજ કમિટીના સભ્યોના નામની સામે ટીક કરી દેજો. તમે એમનો સંપર્ક કરજો. પાંચ પાંચ ઘર એક બૂથમાં પાંચ એટલે ત્યાં ને ત્યાં જ એકાદ બે મોહલ્લામાં કે એકાદ બે સોસાયટીમાં જ આટલા નામ હશે. એક કલાક બે કલાકનું કામ છે. તમારી મિટિંગ પછી આ કાર્યકર્તા જે તમારા બૂથ કમિટીનો સભ્ય છે, બૂથ પ્રમુખે પણ જવાનું છે. તમારા બૂથમાં રહેતો કોઈ પણ પ્રદેશના નેતા હોય, આદરણીય મુખ્યમંત્રી હોય, પ્રદેશ અધ્યક્ષ હોય કે ઉમેદવાર હોય, એને તે દિવસે તમે જ્યારે બૂથનો સંપર્ક કરો ત્યારે એમને સાથે રાખજો. અને આ દસ ઘરનો સંપર્ક કરો ને ત્યારે એમને જ પૂછી લેવાનો સંપર્ક કરતી વખતે કે તમારા આજુબાજુમાં કે તમારા ઘરમાં કોઈ વડીલ છે, પંચ્યાસી વર્ષથી વધુના કોઈ વડીલ હશે, એમને મળીને એમને વંદન કરીને કહેજો કે દાદા, આ દાદા નથી કહેતા, તમને કહું છું, એમને કહેજો કે દાદા તમારે મતદાન મથક પર જવાય એવી શારીરિક સ્થિતિ છે? ના હોય તો તમારા ઘરે અધિકારી આવીને મતદાન કરાવી શકે એવી વ્યવસ્થા છે, એવી વ્યવસ્થા કરાવી દઈએ. એ જો હા પાડે તેમનું નામ અને એડ્રેસ, મોબાઈલ નંબર તમે એક કાગળ પર બધાના નામ લઈને એમને આપી દેજો અને એ કલેક્ટરને આપશે એટલે એના ઘરે એ અધિકારી જઈને મતદાન કરાવશે. દિવ્યાંગ ભાઈ બહેનોને પણ દિવ્યાંગ ભાઈ બહેનોને પણ તમે ત્યાં હોય એમને પણ મળજો. ચાલીસ ટકાથી વધુ જે દિવ્યાંગ હોય એ દિવ્યાંગ ભાઈ બહેનોને પણ તમે કહેજો કે જો તમે મતદાન મથક પર જવા માટે અસમર્થ હોય તો તમારા ઘરે પણ આવીને અધિકારી મતદાન કરાવશે. હવે આ તમે જે આ મતદાનની વ્યવસ્થા ગોઠવો, જે તમને અમિતભાઈએ લિસ્ટ આપેલું છે, તો એ લોકો મતદાન કોને કરશે? બોલો. તો આટલું સહજ કામ થઈ જાય છે. ત્રીજું કામ છે તમારું એમાં, પહેલું કામ પેજ કમિટીના સભ્યોને મળ્યા, બીજું કામ તમે વડીલ વંદના કરી, ત્રીજું તમે દિવ્યાંગ ભાઈને મળ્યા, ચોથું છે લાભાર્થીની વાત. ત્યાં તમારા પેજ ઉપર કેટલા લાભાર્થી છે, આપણો પેજ કમિટીનો સભ્ય પણ લાભાર્થી હોઈ શકે, બીજા પણ કોઈ લાભાર્થી હશે, એના સિવાયના લોકો પણ હશે, એને મળજો. તમે એના ઘરે જશો, તમને પાણીનો ગ્લાસ આપશે. તારા ઘરમાં બેઠા બેઠા પૂછો કે મકાન સરસ બનાવ્યું છે, મોદી સાહેબના જે સ્કીમ હતી એમાં તમને લાભ મળ્યો છે? તો એ તમને કહેશે હા, મોદી સાહેબના કારણે મારું મકાન આખું બની ગયું છે. તમને ચા આપશે ત્યારે એને પૂછ્યો કે તમે જે ગેસ પર ચા બનાવીને મોદી સાહેબે આપેલો ગેસ છે? તો કહેશે હા, મોદી સાહેબે જ આ ગેસની વ્યવસ્થા કરી આપી છે. તમે કહેજો કે તમારા ઘરમાં હમણાં કોઈ વડીલનું ઓપરેશન થયું હતું, ખૂબ મોટો ખર્ચો થયો હતો, તમે પૈસા ક્યાંથી લાવ્યા? ત્યારે કહેશે કે મોદી સાહેબ બેઠા છે ને, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધીના આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બીજા પાંચ એમ દસ લાખ રૂપિયા ગુજરાતની અંદર કોઈ પણ આયુષ્યમાન કાર્ડમાં કોઈ પણ સારવાર કરાવે એના માટેની વ્યવસ્થા કરી છે. આવા બહુ જ ઓછા રાજ્યમાં છે, એ પૈકીનું એક ગુજરાત રાજ્ય છે. હવે આટલી બધી વાત તમે એને કર્યા પછી મને નથી લાગતો કે તમે આ દસ ઘરમાં ગયા પછી બે કલાકની અંદર સંપર્ક કરીને આવીને એક જ રાઉન્ડની અંદર આ બધું કરી શકો એવી ક્ષમતા છે તમારામાં? તો આ બધા જ કામ તમે કરેલા હશે તો પણ ફરીથી એક જ દિવસમાં બે ત્રણ કલાક કાઢીને એ બૂથમાં રહેતા બીજા કાર્યકર્તા, માની લો કે બૂથનો હું કમિટીનો સભ્ય છું, તો હું બીજા સભ્યોને લેવાને બદલે એ પેજ કમિટીનો કોઈ સભ્ય ઓળખતા હોય અથવા બીજા કોઈ કાર્યકર્તા હોય આ સાઠ ઘરમાં, તો એમાંથી કોઈને કોઈને સાથે રાખીને હું જો તમે એનો સંપર્ક કરશો ને, ખૂબ સારું પરિણામ આવશે. હજુ તો ઇલેક્શનને બહુ વાર છે, તમે આવા તો બે ત્રણ વાર તો જઈ શકો. હવે તમે મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરી હોય તો શું તમે ત્રણ ચાર દિવસ ત્રણ કલાક ના આપી શકો? એટલા તો નબળા તમે નહીં હશો, છો કે નહીં? મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આ એવા એકમાત્ર પ્રધાનમંત્રી છે આ દેશની અંદર, એ પણ તમારે જાણવું જોઈએ કે જવાહરલાલ ગાંધી, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, મનમોહન સિંહ, નરસિંહ રાવ, આ જેટલા પણ પ્રધાનમંત્રી કોંગ્રેસના આવ્યા એ દરેક જણ એને કોંગ્રેસે મૂકેલા હતા પોતાની તાકાત પર, એ પ્રધાનમંત્રી બન્યા નહોતા. આ એકમાત્ર પ્રધાનમંત્રી છે જે આપણા દેશના નેતા છે. એમણે ડંકાની ચોટ પર ચૌદમાં કહ્યું હતું કે મારે પ્રધાનમંત્રી બનવું છે, અને કાર્યકર્તાઓ જોડાયા, મતદાતાઓ જોડાયા, ખોબલે ખોબલે મત આપ્યા અને પોતે દાવો કરીને ડંકાની ચોટ પર જો કોઈ એકમાત્ર પ્રધાનમંત્રી આજ દિન સુધી બન્યા હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબ બન્યા છે. પહેલી વાર બસો ને ત્યાસી સીટ જીત્યા, બીજી વાર ત્રણસો ને ત્રણ સીટ જીત્યા, આ વખતે ચારસો પાર. ઓગણીસો ને ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીની હત્યા પછી જે વાતાવરણ બન્યું હતું અને કોંગ્રેસને ફાયદો મળ્યો, તે વખતે હાઈએસ્ટ ચારસો ને ત્રણ સીટ આવી હતી કોંગ્રેસની. આ વખતે આપણે એનો રેકોર્ડ તોડવાનો છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈનો ને કોઈનો રેકોર્ડ તોડીને નવો રેકોર્ડ બનાવવા માટે સર્વશક્તિમાન છે. મને વિશ્વાસ છે મિત્રો તમારામાં કે તમે આ કામ કરી શકો છો. જરૂર છે કે મેં જે સિસ્ટમ બનાવી છે એને ફોલોઅપ કરો, જરાય કંટાળો નહીં કરો. દસ ઘર સુધી જવામાં તમને બે કલાક નહીં લાગશે. તમે એમને તમારા આજુબાજુના લોકો હશે એને મળી આવશો અને એને ભારતીય જનતા પાર્ટી માટેની એક તાકાત ઊભી થઈ જશે. હું તમને દાવાથી કહું છું, એક પણ સીટ પાંચ લાખથી ઓછી નહીં આવે એની પણ તમને ખાતરી આપું છું. અને દસ લાખ સુધીની લીડ જાય એટલી તાકાત, લીડની વાત કરું છું, દસ લાખ સુધીની લીડ જાય એ પ્રકારનું વાતાવરણ નિર્માણ કરવાની તાકાત એ તમારા બધાની છે મિત્રો. તો કામે લાગી જશો? હું નિશ્ચિંત થઈ જાઉં? હું સાહેબને ફોન કર્યો ત્યારે કહી દઉં કે અમદાવાદ તૈયાર, અમિતભાઈ શાહ સાહેબને કહી દઉં કે સાહેબ બધા તૈયાર. મારું તો આટલું જ કહેવું હતું, એના માટે આટલા દૂર સુધી આવવું પડ્યું. મારી વાત પૂરી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.